નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું ભરતી અંગેની, જેમાં ન્યૂ ઇન્ડિયન ઇન્સ્યોરન્સ કંપની લિમિટેડમાં એટલે કે NIACLમાં ભરતી રહેશે, જેમાં મદદનીશ માટેને 300 જગ્યાઓ પર ભરતી રહેશે. તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું અને ચેનલ પર પહેલીવાર મુલાકાત લીધી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવનાર તમામ જોબ અપડેટ તમને સૌથી પહેલાં આ ચેનલ પર મળતા રહેશે. જેમાં મદદનીશ માટે 300 જગ્યાઓ પર, જેમાં છેલ્લી તારીખ અરજી કરવા માટે 15 ફેબ્રુઆરી 2024. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, અથવા તો તમે આ હાઇલાઇટ કરેલી વેબસાઇટ પર જઈને તમે આવેદન અંગેની સંપૂર્ણ જાણકારી લઈ શકશો. શૈક્ષણિક લાયકાતમાં વાત કરીએ તો NIACLમાં સહાયક ખાલી જગ્યાઓ માટે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક ડિગ્રી આવશ્યક શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ અને ઉમેદવારોએ ખાતરી કરવી જોઈએ કે અરજી સબમિટ કરવાની છેલ્લી તારીખ પહેલાં તમારી ડિગ્રી પૂર્ણ થયેલી ગયેલી હોવી જોઈએ. ઉંમર મર્યાદામાં વાત કરીએ તો ઓછામાં ઓછી 21 અને વધુમાં વધુ 30 વર્ષ લાગુ કરવામાં આવેલી છે, જેમાં છૂટછાટની નીતિ સરકારના ધોરણ મુજબ તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. જરૂરી દસ્તાવેજોમાં વાત કરીએ તો સરકારી કંપની ન્યૂ ઇન્ડિયન ઇન્સ્યોરન્સ આ ભરતી નોટિફિકેશન 18 જાન્યુઆરી 2024ના રોજ બહાર પાડવામાં આવી હતી અને ભરતીના ફોર્મ 1 ફેબ્રુઆરી 2024થી રોજ ભરી શકાય છે અને ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 15 ફેબ્રુઆરી 2024 સુધી તમે ફોર્મ ભરી શકશો. એમાં કેટલા ડોક્યુમેન્ટની જરૂર પડશે? આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ કોઈ પણ એક તમારી પાસે હોવો જોઈએ. પાસપોર્ટ સાઇઝના ફોટા, સહી, લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ, ડિગ્રી, જાતિનો દાખલો અથવા જરૂરી પુરાવા હોવા આવશ્યક છે. અરજી કઈ રીતના કરી શકશો? સૌપ્રથમ તમે ઓફિશિયલ વેબસાઇટ તમને વિડીયો નીચે જાહેરાતની લિંક આપી દેશે, એના પર ક્લિક કરીને એપ્લાય ઓનલાઈન તમે સીધું તમે વેબસાઇટ પર જઈને આવેદન કરી શકશો અને તમારે ઓનલાઈન જે હોય તે તમને જાહેરાતની લિંક પણ વિડીયો નીચે આપી દઈશ, તેના પર તમે માહિતી વાંચીને તમે ફોર્મ ભરી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો તમને વિડીયો પસંદ આવે તો તમામ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોઝને શેર કરી દેજો અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરો અને ચેનલ પર પહેલી વાર મુલાકાત લીધી હોય તો સબસ્ક્રાઈબ અચૂક કરતા જજો.